સચિન જીઆઈડીસી વિસ્તારમાં શુક્રવારે સાંજે નોકરી પરથી ઘરે જઈ રહેલી એક મહિલાનું તેના પૂર્વ પતિ દ્વારા જાહેરમાંથી અપહરણ કરવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. ફિલ્મી દ્રશ્યની જેમ પૂર્વ પતિએ બોલેરો પિકઅપ વાનમાં બળજબરીપૂર્વક મહિલાને બેસાડી અપહરણ કર્યું હતું. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. મળતી માહિતી મુજબ 23મી ઓગસ્ટના રોજ સાંજે 7:15 વાગ્યાની આસપાસ બની હતી. ભોગ બનનાર મહિલા રીટા, જે આશરે 1.5 વર્ષ પહેલા સમાજના વડીલો મારફતે તેના પતિ રાકેશ બરસન કિરાટથી છૂટાછેડા લઈ અલગ રહેતી હતી. તે પોતાની બહેનપણી સાથે નોકરી પરથી ઘરે જઈ રહી હતી. તે જ સમયે તેનો પૂર્વ પતિ રાકેશ એક સફેદ બોલેરો પિકઅપ ગાડી લઈને આવ્યો હતો. તે રસ્તામાં જ રીટાને રોકી બળજબરીપૂર્વક તેનો હાથ પકડી ગાડીમાં બેસાડી દીધી અને તેનું અપહરણ કરી ત્યાંથી ભાગી ગયો હતો. આ ઘટનાથી ચોંકી ગયેલા સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. રીટાના ભાઈ અંબુભાઈ ઉર્ફે કરણ ચંદુભાઈ રાઠવાએ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તરત જ કાર્યવાહી શરૂ કરી હતી. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સચિન જીઆઈડીસી પોલીસે તાત્કાલિક ટીમો દોડાવી હતી. સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરવામાં આવી હતી અને વાહન ચેકિંગ પણ સઘન બનાવ ચેક કરવામાં આવ્યું હતું. પોલીસની સઘન તપાસ અને કામગીરીના કારણે અપહરણ કરતા રાકેશ કિરાટ છોટા ઉદેપુરના ખેરકુવા ચેકપોસ્ટ ખાતે નાકાબંધી દરમિયાન પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો અને મહિલાને સહી સલામત મુક્ત કરાવી હતી. ત્યારબાદ સચિન જીઆઈડીસી પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.